નજીક આવો.
નજીક આગળ.
ચાલો.
Thank you.
એક એક એક.
એક. બે બે.
આપી દો ને બે બે. ત્યાં ઉપર પગથિયા પાસે બંને જણ. પગથિયા. એક છાંયડો છે ત્યાં. બસ. કરણ. અહીંયા થોડું જો. ખિસ્સામાં મૂકી ચોકલેટ. અહીંયાથી આ બંને બાજુ ડીશ મૂકી દેવા હવે એટલે. ના. આ ચાલુ છે. થયું? તો આપણી શાળામાં ટીચર આવ્યા છે, અદિતિબેન. તો આજે આપણે એમનું સ્વાગત કર્યું છે. હવે તમને અંગ્રેજી વિષય, ગુજરાતી વિષય, એ જે એમનો વિષય છે એ તમને ભણાવશે. તો આજે આપણે આપણી સ્કૂલમાં એમનું સ્વાગત છે. તો આપણે સૌ તાળીથી એમને હાલો.
Thank you.
Stop કર. સાઈડ.
ટીચર, તમારું નામ શું?
મારું નામ અદિતિબેન છે.
તમે કયા ગામ?
હું અહીંયા સુરતથી જ આવું છું, પાલગામથી. પહેલાં મારું ટકારમાં સ્કૂલ હતી, ટકારમાં પ્રાથમિક શાળા, અને ત્યાંથી હું અહીંયા આવેલી છું કોબા પ્રાઇમરી સ્કૂલમાં. અને પછી આત્મા ભાષા.
પૂછો બીજું.
રાજકોટ જે જિલ્લો છે ત્યાં હું, મારું વતન ત્યાં છે. અહીંયા સુરતમાં રહું છું અને પાલ એરિયામાં રહું છું.
તમને અમારી સ્કૂલ સારી લાગી?
હા, તમારી સ્કૂલ મને બહુ જ ગમી. અત્યાર સુધી ફોનમાં જોયેલી હતી કે સરનું કામ છે કે તમારું જે ગાર્ડન છે, ઇકો ક્લબની એક્ટિવિટી છે કે તમારા સ્કૂલની એક્ટિવિટી છે, એ અત્યાર સુધી યુટ્યુબ કે સરના જે વિડીયોઝ હતા એમાં જોતી હતી. પણ આજે મેં જોયું તો મને ખૂબ જ ગમ્યું કે જે જોયેલું હતું એ જ અહીંયા મને રિયલમાં જોવા મળે છે. એટલે તમારી સ્કૂલ મને બહુ જ ગમી, બહુ સુંદર લાગી અને તમને બધાને મળીને પણ મને ખૂબ આનંદ થયો.